સુરતમાં વીજળીના કડાકા સાથે 3 ઇંચ વરસાદ ખાબકતા કાદરશાની નાળ અને સંગ્રામપુરા વિસ્તારમાં 3 ફૂટ પાણી ભરાતા 700થી 800 બાળકો ફસાતા રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી. હવામાન વિભાગ દ્વારા છેલ્લા ત્રણેક દિવસથી વરસાદી માહોલની આગાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસવાની આગાહી હતી, જે મુજબ અત્યારે માહોલ બની ગયો છે. શહેરભરમાં વરસાદી ઝાપટા શરૂ થઈ ગયા છે, ત્યારે સુરતમાં છેલ્લા 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વરસાદના કારણે તમામ વિસ્તારોની અંદર પાણી ભરાવાની ફરિયાદ ખૂબ જ વધી ગઈ હતી. કાદરશાની નાળ અને સંગ્રામપુરા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. તેને કારણે શાળાના 700થી 800 બાળકો ફસાઈ ગયા હતા. શાળા છૂટવાના સમયે જ વરસાદ વરસતા સમગ્ર વિસ્તારની અંદર 3 ફૂટ કરતાં વધારે પાણી ભરાઈ જતા બાળકો ફસાઈ ગયા હતા. જો કે ફાયર વિભાગે સમયસર રેસ્ક્યુ હાથ ધરીને બાળકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. પરેશ મારુ, Jansakshi News, સુરત.